હવે ભાઈના પોતાના બાયોમાં ઇન્સ્ટાગ્રામની આઈડીમાં વટવચન વેર, માન મર્યાદા મોભો એવું બધું સ્ટેટસ, અને તોય એ ભાઈ બીવે પાછા. એક વર્ષનું વ્યાજ 4,80,000 રૂપિયા છું, 1 લાખ રૂપિયાનું ખાલી. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પહેલાં તો તમે જે નીચે તમને મેસેજ હું બતાવું ને એ તમે એકવાર વાંચો. એક ભાઈ છે જેણે 1 લાખ રૂપિયા ટૂંકમાં વ્યાજે લીધેલા છે, 50-50 હજાર અલગ અલગ વ્યક્તિ પાસેથી. હવે એ મહિને 40,000 રૂપિયા તો એનું વ્યાજ ભરે છે 1 લાખ રૂપિયાનું. અને હવે પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે એ ભાઈ પાસે કોઈ કેપેસિટી એવી હવે નથી રહી કે નથી કામ કરવાની, કે નથી કાંઈ એ પરિસ્થિતિ સામે લડવાની, કે નથી અહીંથી અહીંયા પૈસા લઈને એ પૈસા ભરવાની. હવે એ ભાઈ ટૂંકમાં કોઈ પણ પાસે સલાહ લેવા જાય તો એક જ વસ્તુની સલાહ મળે એને કે ભાઈ એ લોકો માથા ભારે કહેવાય, એટલે તું કદાચ એ પોલીસ કેસ એની ઉપર કરીને તો એ અઠવાડિયા 15 દિવસે મહિને છૂટીને આવીને તને જીવવા નહીં દે. અત્યારે આવા લોકો લગભગ મારામાં દરરોજ 60થી 70 મેસેજ આવે ઇન્સ્ટાગ્રામમાં. મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે મકવાણા પ્રકાશ 111. હવે એમાં 60થી 70 લોકોના જેના જેના મેસેજ આવે ને એમાંથી 30 લોકો તો એવા જ હોય કે આવી રીતે પૈસા ન ભરી શકતા હોય ને બી બીને મરતા હોય પોતાના જીવનમાં, કોઈ એક્શન ન લેતા હોય અને ટૂંકમાં અહીંથી અહીંયા પૈસા ગોતીને અહીંયા આપે ને અહીંથી પૈસા ગોતીને અહીંયા આપે. એવી રીતે ટૂંકમાં જે પરિસ્થિતિમાં ડૂબી ગયા છે એ પરિસ્થિતિમાં હજી ડૂબતા જ જાય, ડૂબતા જાય ને ડૂબતા જાય. બહાર કઈ રીતે નીકળવું ને એ એને રસ્તો જ નથી દેખાતો, કે નથી કોઈ હરખો રસ્તો દેખાડવાવાળું. હવે આ ભાઈ જે પરિસ્થિતિમાં ફસાઈ ગયા છે, હવે એ ભાઈનો મારા મેસેજ આવ્યો કે આવી રીતે આમ છે, હવે શું કરવું એમ. એટલે મેં એને જે મારા આપણા એપિસોડ છે એ એપિસોડની લિંક મોકલી, તો કે એ બધી વાત સાચી પણ એ કે મને બીક લાગે. હવે ભાઈના પોતાના બાયોમાં ઇન્સ્ટાગ્રામની આઈડીમાં વટવચન વેર, માન મર્યાદા મોભો એવું બધું સ્ટેટસ, અને તોય એ ભાઈ બીવે પાછા. ભાઈ, તમે જે પરિસ્થિતિમાં જીવો છો એ જ પરિસ્થિતિ પ્રમાણે તમે તમારું સ્ટેટસ રાખો. તમે હવાબાજી કરવા જાઓ કે કંઈ પણ તમે દેખાડો કરવા જાઓ, તમારું કાંઈ નહીં હાલે આ દુનિયામાં અને આ સંસારમાં. જે પરિસ્થિતિમાં તમે જીવી શકો છો એ જ પરિસ્થિતિમાં તમે જીવો. જો એમાંથી તમે વધારે કંઈક દેખાડો કરવા ગયા એટલે આ સમયમાં તમે હરખી રીતે જીવી શકશો નહીં. હવે આ ભાઈને મેં મારથી તો બને એટલી સલાહ આપી છે. હવે એ ભાઈ પોતાની અંદરથી કંઈક એવું કંઈક કરે કે લડીએ કે એ પરિસ્થિતિ અમે તો થાય. એટલે મેં જે રીતે એ ભાઈને સલાહ આપી એમાંથી એ ભાઈનો એક જ પ્રશ્ન હતો, મને બીક લાગે. બીવાથી દુનિયામાં કોઈ વસ્તુ કાંઈ થવાની નથી. હવે જે આપણી ભૂલ થઈ ગઈ છે એ થઈ ગઈ છે, એ કોઈ દિવસ હવે સુધરવાની નથી. પણ હા, એની સામે લડશું કંઈક એક અલગ રસ્તો બનાવીને તો આપણે એ પરિસ્થિતિમાંથી નીકળી શકશું. ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ ભાઈ, બધાયથી નાની થાય, આપણીથી થોડીક મોટી થઈ ગઈ, ભૂલ તો થાય જ જીવનમાં, બધાયની થાય.
ને આપણે સ્વીકારીએ છીએ કે ભાઈ આપણી જે ભૂલ થઈ ગઈ છે એ થઈ ગઈ છે ને આપણે જોઈ જાણીને કરી નથી, લોભ લાલચમાં આવીને કરી કે આપણે મોજ શોખ પૂરા કરવામાં કરી કે આપણી પત્નીના શોખ પૂરા કરવામાં કરી કે ઘણા બધા કારણો હોય જીવનમાં, એના લીધે આપણે ખરાબ પરિસ્થિતિમાં ફસાઈ જતા હોય. અમુકને દવાખાનાનું કામ આવી જતું હોય કે અસંખ્ય કારણો હોય, એમાંથી કોઈ પણ કારણોસર આપણે આ પરિસ્થિતિમાં ફસાઈ ગયા. તો આમાંથી નીકળશું કઈ રીતે એ વિચારવાનું છે. બીવાનું તો નથી જ, બીવું તો થોડા એ પરિસ્થિતિમાંથી આપણે નીકળી જવું. એટલે જે પરિસ્થિતિમાં આપણે જ્યાં પૂગી ગયા છીએ ત્યાં પહેલાં તો અટકી જવાનું છે. હવે એને બીજેથી તમે પૈસા 40-40 હજાર દર મહિને ગોતી ગોતીને જો તો તમે એ ક્યારેય પરિસ્થિતિમાંથી બહાર જ ન નીકળી શકો. તમે જિંદગીભર આખી તમારી પેઢી જ તે આ બધું પૂરું જ કરવામાં પૂરી થઈ જાય. એટલે હવે જે એ ભાઈ આ ભાઈને ટોર્ચર કરે છે, હેરાન કરે છે, એ ભાઈ સામે પહેલાં તો એક્શન લેવું પડે એને કાયદાકીય રીતે. અને પોતાના સમાજના જે આગેવાનો હોય એને તમે વાત કરો, અથવા તો ઘર પરિવારમાં તમારા આગેવાન કોઈ મોટા સભ્યો હોય એને તમે વાત કરો કે ભાઈ હું આ પરિસ્થિતિમાં ફસાઈ ગયો. તો પણ નહીં, તમારે કોઈને વાત તો કરવી જ નથી, તમારે કોઈને બહાર તો પાડવું જ નથી કે હું આ પરિસ્થિતિમાં ફસાણો છું, મારી ભૂલ થઈ ગઈ. તમારી ભૂલ તો તમારે સ્વીકારવી જ નથી. જ્યાં સુધી તમારે તમારી ભૂલ સ્વીકારીને લોકોને કહેવો નહીં કે મારી આવી ભૂલ થઈ ગઈ, ભાઈ હું આ પરિસ્થિતિમાં ફસાઈ ગયો છું, હવે મને આમાંથી બહાર કાઢવાનો અથવા તો બહાર નીકળવાનો રસ્તો આપો, અથવા તો તમે મારી મદદ કરો મને આમાંથી બહાર નીકળવામાં. પણ નહીં, તમારે તો એવું કરવું જ નથી. તમારે તમારી ભૂલને તો છુપાવવી જ છે. જે કોઈ તમે ભૂલ કરીને આ પરિસ્થિતિમાં ફસાણા એ તમારે ભૂલ તો તમારે કોઈને કહેવી નથી, તમારી પરિસ્થિતિ કોઈને કહેવી નથી. તમારે તો હવાબાજીમાં જ જીવવું છે. વટવચન વેર માન મર્યાદા મોભો. એટલે ભાઈ પહેલાં તમે જે પરિસ્થિતિમાં છો, હલવાણા છો, અંદર ને અંદર મરો છો, એ તો દુનિયાને દેખાડો કે ભાઈ હું આવી રીતે જીવું છું, મને આમાંથી બહાર નીકળવાનો રસ્તો આપો. નહીં, તમારા સ્ટેટસમાં હવાબાજી કરવી ને અંદર ને અંદર તમે બળી બળીને મરો છો, એ તો તમે કોઈને કહેતા નથી. તો તમને આ પરિસ્થિતિમાંથી કોઈ બહાર ન નીકળી શકે, ભગવાને ન કાઢી શકે. તમે પાંચ માણસ તમે વાત કરશો ભાઈ હું આ પરિસ્થિતિમાં છું, તમે રિક્વેસ્ટ કરશો, અથવા તો જેની પાસેથી તમે લીધા એને રિક્વેસ્ટ કરશો ભાઈ હું તમારા પૈસા હોય 100% આપી દઈ, પણ આ જે મૂળગી રકમ છે એ આપીએ કે વ્યાજ નહીં આપી શકું. ને અથવા તો મૂળગી રકમ કરતાં ઉપરનું તમે વ્યાજ આપી દીધું છે તો એને તમે કહો કે ભાઈ તે જેટલા મને પૈસા આપ્યા એની કરતાં તો વધારે મેં તને આપી દીધા છે, વ્યાજ સાથે આપી દીધા છે, તો હવે તો ભાઈ તું મને રહેવા દે. અને એ પછી ન માને, તમે આપણા દેશમાં કાયદા કાનૂન છે વ્યવસ્થિત, તો તમે કાયદેસર કાર્યવાહી કરો. પણ નહીં, તમારે તો બીવું જ છે. બી એ દુનિયામાં કાંઈ થવાનું નથી. એટલે 1 લાખ રૂપિયાનું 40,000 રૂપિયા મહિને વ્યાજ ભરે. હવે તમે વિચાર કરો કે એ કેટલા રૂપિયા થયા વર્ષના. 40,000 ગુણ્યા 12 એટલે 4,80,000 રૂપિયા વ્યાજ થયું. હવે એ કેટલા વર્ષથી ભરતા હોય તો મને ખબર નથી. હવે વિચાર કરો, એ 4,80,000 એટલે ક્યાં રકમ ગઈ? એક વર્ષનું વ્યાજ 4,80,000 રૂપિયા થયું, 1 લાખ રૂપિયાનું ખાલી. હવે આવી રીતે તમે પૈસા લઈને એ તમે ભરવા જાવ તો કોઈ દી પૂરું પડે ભાઈ? તમે કેમ કોઈ સમજતા જ નથી.
એક જ વસ્તુ તમારે સમજવી પડશે કે જે પરિસ્થિતિમાં તમે ફસાણા છો એની સામે લડવું પડશે, દુનિયાની સામે બહાર આવીને. જો કાંઈ પણ ન સમજાતું હોય ને તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે આપી દઉં છું, મને ગમે ત્યારે મેસેજ કરજો. અને જે રીતે તમે મને સાથ સહકાર આપો છો એ રીતે આપતા રહેજો, જેથી કરીને હું જે પરિસ્થિતિમાં ફસાણો છું લોભ લાલચમાં આવી આવીને એમાંથી ધીરે ધીરે હું નીકળી શકું. મારાથી બને એટલો તમને સાથ સહકાર આપવાનો પ્રયત્ન કરું છું, પણ તમે કોઈ લોકો બહાર આવવા નથી માંગતા, તમે કોઈ લોકો કોઈને કહેવા નથી માંગતા કે હું આ પરિસ્થિતિમાં ફસાણો છું. તમારે અંદરને અંદર જ મરવું છે, તમારે તમારા પરિવારનું નથી વિચારવું, તમારી આગળ પાછળ જે કોઈ વ્યક્તિ હોય, તમારા આધારે જીવતા હોય, તમારા વિશ્વાસે જીવતા હોય, એ લોકોનું તમારે વિચારવું નથી. તમારે તમારું ને તમારું વિચારવું. મારી આબરૂ વહી જાય પછી હું દુનિયાને હું મોઢું દેખાડું? પણ આમ નમ તું કઈ રીતે જીવશો એ તો જો તું ભાઈ એકવાર. જ્યાં સુધી તમે પાંચ માણસને પાંચ લોકોને વાત નહીં કરો, ક્યાંય રજૂઆત નહીં કરો, ત્યાં સુધી તમને કોઈ મદદ નહીં કરી જાય ભાઈ આ સમયમાં, આ કળિયુગમાં. અને કરશો ને રજૂઆત તોય અમુક ટકા લોકો નહીં કરે, 100માંથી એક બે લોકો એવા હોય કે એ ખરેખર તમને મદદ કરશે. બાકી આ સમયમાં કોઈ તમને પાણીનું પાવું છે એક મફતમાં રૂપિયાનું નહીં પાય ભાઈ. તમે એવી આશા રાખીને બેઠા હોય કે હું અહીંથી એટલા કમાઈ લઈને અહીંથી અહીંયા એટલા કમાઈને આ ભાઈને દઈ દઈને આ વ્યાજ અહીંયા ભરી દઈને, એ Vyaje paisa ભરી ભરીને તમે મરી જાઓ ને, તમારી હાથ પેઢીઓ ભરી ભરીને મરી જાય ને તોય ભાઈ કોઈ દી પૂરું ન થાય. Vyaje paisa લીધા હોય ને તમે, એ તમારી હાથ પેઢી જો ભરી ભરીને મરી જાય ને તો એ Vyaje paisa જે તમે લીધા હોય ને એ ચૂકવી ન શકો. હવે એટલામાં તમે સમજી જજો કે તમે એક પેઢીમાં શું ઉખેડી લો. એટલે જે તમે મૂળગી રકમ છે એ રકમ તમે દેવાની ટ્રાય કરશો ને તો મારા અનુભવ પ્રમાણે તમે એમાંથી નીકળી શકશો, બાકી તમે ક્યારેય નહીં નીકળી શકો. ને આમાં જેટલો અત્યાર સુધી હું જે કાંઈ શબ્દો બોલ્યો એમાંથી એક ટોપિક અને એક શબ્દ કોમન છે કે જ્યાં પૂગી જાય ત્યાં અટકી જવાનું છે અને વ્યાજ દેવાનું બંધ કરવાનું, મૂળગી રકમ આપવાની છે. હું કોઈ બૂસ મારવાની કે કોઈના પૈસા લીધા હોય એના ખોટા કરવાની વાત નથી કરતો. એની મૂળગી રકમ જેટલી લીધી હોય, કેમ કે એણે જે કોઈ રીતે મહેનત કરીને કે જે રીતે પૈસા કમાણા હોય એના પૈસા છે એ આપણે આપી દેવાના છે, પણ મૂળગા. હા, સમય સારો હોત, આપણે કમાણા હોત કે આપણે ધંધામાં ઇન્વેસ્ટ કર્યું એમાંથી આવક આવી હોત કે કોઈ પણ જે કાંઈ આપણો સમય સારો હોત તો આપણે એને વ્યાજ સહિત આપી દેત, પણ આપણો સમય ખરાબ છે એટલા લીધે આપણે ટોટલ રકમ એને વ્યાજ સહિત નહીં આપીએ કે મૂળગી રકમ આપીએ શકીશું જે એણે આપણને આપી હોય એ. તો સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભારત માતા કી જય.